નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જામનગર રાજકોટ હાઈવે પર ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે. ધ્રોલના જાયવા ગામ નજીક પૂરપાટ આવતી બોલેરોએ એક્ટિવાને ટક્કર મારતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. ઘટનાને પગલે હાઈવે પર વહેલી સવારે લોકોના ટોળા એકઠા થયા હતા. ભેગા થયેલા લોકોએ જાણ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ અકસ્માત અંગે મળતી માહિતી મુજબ જામનગર રાજકોટ હાઈવે પર ધ્રોલ નજીક જાયવા ગામ નજીક આવેલી આશાપુરા હોટલ પાસે આજે વહેલી સવારે બોલેરો અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો છે. પૂરપાટ દોડતી બોલેરોએ એક્ટિવાને ટક્કર મારતા ધ્રોલ તાલુકાના ભેંસદળ ગામના કુંભાર પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ મોત થયા છે. વહેલી સવારે સર્જાયેલા અકસ્માતને પગલે જામનગર રાજકોટ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થળ પર પહોંચી પોલીસે ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ કરાવ્યો હતો અને અકસ્માત કઈ રીતે થયો તેની તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે, જ્યારે ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.